ખંભાત કેન્દ્રનું ધોરણ દસનું અડસઠ પોઈન્ટ એકોતેર ટકા પરિણામ જાહેર થયું. ખંભાતના કાણીસાની એનટી હાઈસ્કૂલની વિદ્યાર્થીની સમગ્ર તાલુકામાં અવ્વલ. શિક્ષક પિતાની દીકરી રબારી હેતવી મનીષભાઈ નવ્વાણું પોઈન્ટ છ્યાસી પીઆર અને સત્તાણું ટકા સાથે તાલુકામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. ખંભાત તાલુકામાં એક ગ્રેડમાં પચીસથી વધુ વિદ્યાર્થીઓનો સમાવેશ. ખંભાત તાલુકામાં પ્રથમ ક્રમાંક મેળવનાર દીકરીને જીપીએસસી અને યુપીએસસી ક્લિયર કરવાની ઝંખના.
રબારી હેતવી મનીષભાઈ.
દસમા ધોરણની અંદર આપે કેટલા ટકા મેળવ્યા છે?
દસમા ધોરણની અંદર મેં છન્નું પોઈન્ટ છાસઠ ટકા મેળવ્યા છે અને મારો પર્સન્ટાઇલ રેન્ક છે નવ્વાણું પોઈન્ટ છ્યાસી.
ઓકે.
અને છસોમાંથી પાંચસો એંસી ગુણ મેં મેળવ્યા છે.
તાલુકામાં પ્રથમ ક્રમાંક આપે મેળવ્યો છે, તો આ બાબતે આપ શું કહેવા માંગો છો?
આમ તો જ્યારે મેં મારું આ શૈક્ષણિક વર્ષ શરૂ થયું ત્યારે મેં મારો પંચાણું ટકાનો ધ્યેય નક્કી કરી દીધો હતો અને મેં ધાર્યું નહોતું કે હું તાલુકામાં પ્રથમ આવીશ, અને મેં ધાર્યા હતા પંચાણું ટકા, પણ મને મારી ધારણા કરતાં વધુ ટકા મળે છે. હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહી છું અને આનો શ્રેય મારા માતા પિતા અને મારા ટીચર્સને જ જાય છે. તેઓએ હંમેશા આજે હું જે પણ આજે મેં જે પરિણામ મેળવ્યું છે તે પરિણામ પાછળ મારા માતા પિતા અને મારા શિક્ષકોનો જ હાથ છે. મારો પાયો શ્રી એનટી હાઈસ્કૂલ, હું શ્રી એનટી હાઈસ્કૂલ કાણીસામાં અભ્યાસ કરું છું અને આ સ્કૂલમાં જ મારો પાયો ઘડાયો છે. અમારી શાળાનું જે સંચાલક મંડળ છે તે સતત ધોરણ દસ અને બારનું પરિણામ સારું આવે તે માટે પ્રયત્નશીલ રહે છે. તેમની કારકિર્દી, તેઓ તેમ આ શાળાના વિદ્યાર્થીઓની કારકિર્દી સારી બની રહે તે માટે સતત પ્રયત્નશીલ હોય છે. અમારા શિક્ષકોએ પણ ખૂબ જ મહેનત કરી છે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે, એટલે હું ખૂબ જ ખુશ છું. અને અમારી શાળાનું પરિણામ, શાળાનું કુલ પરિણામ અઠ્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા આવ્યું છે, તેનાથી પણ મને ખૂબ જ આનંદ થાય છે.
આગામી લક્ષ્ય આપનું શું છે?
ભવિષ્યમાં હું એન્જિનિયરિંગ બનવા માગું છું. હવે હું અગિયાર બારમાં સાયન્સ લઈશ અને તેમાં એ ગ્રુપ લેવા માગું છું, અને તે સિવાય મારી ઈચ્છા જીપીએસસી ક્લિયર કરવાની પણ છે. જીપીએસસી ક્લિયર કર્યા બાદ યુપીએસસી ક્લિયર કરવી એ મારો ગોલ રહેશે.